એક જંગલમાં સિંહ અને સિંહણ પોતાના બચ્ચાને એકલા છોડી અને શિકાર માટે દૂર દૂર નીકળી ગયા. જ્યારે તે લાંબા સમય સુધી પરત ન ફર્યા ને તો બચ્ચા ભૂખથી રડવા લાગ્યા. એમાં એ જ વખતે એક બકરી ત્યાં ઘાસ ચરતી ચરતી પહોંચી ગઈ અને સિંહના બચ્ચાને ભૂખથી પીડાતા જોઈ તેને દયા આવી ગઈ. તેણે બચ્ચાઓને પોતાનું દૂધ પીવડાવ્યું. પછી બચ્ચા ફરીથી રમવા લાગ્યા અને એ જ વખતે સિંહ અને સિંહણ આવ્યા. તેણે બકરીને જોતા જ સિંહ બકરી પર હુમલો કરવા જતો જ હતો. એ જ વખતે બચ્ચાએ કહ્યું કે એને મારશો માં, બકરીએ અમને દૂધ પીવડાવી અને ઉપકાર કર્યો છે, નહીં તો અત્યારે અમે મરી ગયા હોત. પછી સિંહ ખુશ થયો અને આભારની ભાવના સાથે બોલ્યો, અમે તમારો ઉપકાર ક્યારે નહીં ભૂલશું. જાઓ, હવે જંગલમાં મુક્તપણે ફરો અને મજા કરો. હવે બકરી જંગલમાં નિર્ભયતાથી રહેવા લાગી. ક્યારેક ક્યારેક તો એ સિંહની પીઠ ઉપર બેસી, ક્યારેક તો એ ઝાડના પાંદડા ખાવા પણ જતી. આ દ્રશ્ય ગરુડે જોયું તો એને આશ્ચર્યચકિત ઘણું થયું, પણ એને બકરી પાસે જઈ અને બકરીને પૂછ્યું ત્યારે તેને ખબર પડી કે ઉપકારનું કેટલું મહત્વ છે. પછી તો ગરુડને લાગ્યું કે લાવને હું પણ એક ઉપકાર કરું. થોડે દૂર ઉંદરના બચ્ચા કાદવમાં ફસાયા હતા. તે બહાર નીકળવાની ઘણી કોશિશ કરતા હતા, પરંતુ બધા જ પ્રયત્નો વ્યર્થ જતા હતા. ગરુડ તેમને પકડી અને સલામત સ્થળે લઈ ગયો. બચ્ચા ભીના હતા એટલે ઠંડીથી ધ્રુજતા પણ હતા. ગરુડે તેમને પોતાની પાંખોમાં ઢાંકી દીધા, જેથી બચ્ચાને ઘણી હૂંફ મળે. થોડા સમય પછી જ્યારે ગરુડ ઉડવા ગયું ને ત્યારે તે ઉડી ન શક્યું, કારણ કે ઉંદરોના બચ્ચાઓએ તેની પાંખ ચાવી ખાધી હતી. ત્યાર પછી જ્યારે ગરુડે બકરીને પૂછ્યું ને કે તે પણ ઉપકાર કર્યો અને મેં પણ, તો પછી તેનું ફળ આપણને અલગ અલગ કેમ મળ્યું? <laughs> ત્યાર પછી બકરી હસી પડી અને ગંભીરતાથી બોલી કે સિંહો પર ઉપકાર કરાય, ઉંદરો પર નહીં, કારણ કે કાયર ક્યારેય ઉપકાર યાદ રાખતા જ નથી અને બહાદુર ક્યારેય ઉપકાર ભૂલતા નથી. અમારા આ વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ કરી અમારા પેજને ફોલો અથવા તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.